વાહ, મારે વ્લોગ મૂકવો હોય. તો કેમ છો દર્શક મિત્રો? તો આજે મારે જવાનું છે ખાચરિયા. હા, અહીંયા હોટાવિટર રાખવાનું છે. મારો મિત્ર છે અરે, એટલે અમે બે જાવી છીએ હોટાવિટર રાખવા. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ. આવી ગયું છે. વાહ. તો મિત્રો, હવે અમે ફાઇનલી વાડીએ પહોંચવા આવ્યા છીએ. 2-4 મિનિટનો હવે રસ્તો રહ્યો છે. તો વિડીયોના એન્ડ સુધી તમે બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ટ્રેક્ટરનો અવાજ થોડોક આવે છે એટલે મારો અવાજ ક્લિયર નહીં આવતો હોય, પણ કાંઈ વાંધો નહીં. આ તો તમને કહેતો હતો કે ભાઈ હવે રસ્તો હવે થોડોક જ રહ્યો છે. ધવલભાઈના વિડીયો લાઈક એન્ડ શેર. હાય કરો, હાય. હા, કપડા હારા પહેર્યા છે, હારા.
એટલે જ મેં કીધું હું તો હારા પહેરી.
સ્ટેરિંગ બાકી એમ આવે.
તો બંધ કરી દે ને ઘડીક.
હું અને હિતેન પહોંચવા આવ્યા છીએ, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને જો હોટાવિટર પાછળ છે, કેટલા મણનું છે ભાઈ?
અંદાજે 24.5 મણે.
24.5 મણનું નવું છે, કંપનીનું છે, શક્તિમાન કંપનીનું છે, જોરદાર છે. 10 વીઘામાં હાંકવાનું છે, તો જોઈએ આપણે એની કેવી તાકાત કરે છે. તો એક ડેમ આવી ગયો છે, આપણે એનો સીન લઈ લેવીએ.
આ બાજુ, આ બાજુ.
ઓય.
ડેમ નો લેવા, કદાચ ટ્રેક્ટર પાણીમાં હાલતું હોય એનો લઈ લે.
વાહ, તારામાં હલે નહીં હો,
ના,
હલે નહીં છે.
એના તો પૈસા આપ્યા.
વાહ, જો તો ખરા કેવો સ્મૂથ ઉતરે.
હા, લે.
બસ આ થોડુંક જ હવે આ ઘેઘૂર જંગલ.
એ પછી એમબી કેટલો થાય? જીબી નો થાય એ. હા, કે અમે જો કેટલી હાઈટ ઉપર થઈ, આ હાઈટ ઉપર ખેતર.
જો જી મિત્રો, કેટલી ઊંચાઈ ઉપર છે. આપણે વાડીએ હવે પહોંચી ગયા છીએ. આ બાજુ જો ડેમનો નજારો હમણાં બતાવ્યો ઈ. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આગળ એક પુલ આવશે ને ત્યાં કહેજે કે અહીંયા પુલ હતો પણ એ ત્યાંના સમયમાં તૂટી ગયો. ત્યાં આવશે. ઘડીક બંધ કર.
વાહ, રસ્તો થોડાક ઢાળ વાળો છે મિત્રો. ટ્રેક્ટર હિતેનભાઈ સ્લોલી સ્લોલી હાકે જાય છે. અને જોવો તમે ડેમનો નજારો જોવો. વાહ, આ કુદરતી વાતાવરણ
હવે જો અહીંયા પુલ આવશે.
જોવો.
વાહ.
પુલ અહીંયા હતો, એ તૂટી ગયો.
અહીંયા એક પુલ હતો દર્શક મિત્રો, જોઈ શકો છો તમે સામે, હું ઝૂમ કરીને બતાવું, પણ એ પુલ તૂટી ગયો છે આ વાવાઝોડાના હિસાબે. બાકી અહીંથી સીધો રસ્તો જ હતો અહીંથી આમ જવાનો. જોઈ શકો છો તમે પુલ. હવે આપણે ક્યાં જવાનું છે HITENભાઈ?
બસ હવે આવી જ ગયો છે.
Okay okay.
તો ફાઇનલી થોડા ઘણામાં રોટાવેટર હાલી ગયું છે. હું આગળ તમને ત્યાં જઈને બતાવું કેવું ઘાયલું છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અહીં જો મિત્રો, ખાડા કેવા છે. અને મેં મોઢામાં એટલે પહેરી લીધું છે આ માસ્ક, રૂમાલ, કે રજ ન ઉડે, નકર શરદી થઈ જાય મિત્રો. વાળ જો ને હમણાં કટિંગ કરાવ્યા છે ને અહીંયા ભરાઈ રહેવું. દિવાળી આવી છે એ પહેલા તો કાળા મહી જેવા થઈ જાવ. જો જે આ રીતનું રાખ્યું છે રોટાવેટર શક્તિમાન કંપનીનું.